નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ ગુપ્તા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાનેરામાં ત્યજી દેવાયેલ તાજી જન્મેલી બાળકી મળી આવી. પોલીસે બાળકીને ત્યજી દેનાર અજાણી મહિલા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી. પાલનપુરમાં સેવા સદન બે નું નવીન બિલ્ડિંગ તૂટેલા કાચથી બદસુરત બન્યું. કચેરીઓની સલામતી માટે બિલ્ડિંગનું સમારકામ હાથ ધરવાની માંગ. બનાસકાંઠાના શિહોરી ખાતે એબીપીએસએસની બેઠક મળી. બેઠકમાં પત્રકાર સુરક્ષા કાનૂન બનાવવા સરકાર સમક્ષ માંગ કરાઈ. પાલનપુર એલસીબીએ મોટી મવડી નજીકથી દારૂ ભરેલી સેન્ટ્રો ઝડપી. વાવ પોલીસે ખરડોલ નજીકથી દારૂની ખેપ મારતી સ્વિફ્ટ પકડી. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો W W W dot YouTube dot com slash Sampurna news. જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાના રાનેર ગામે માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે. કોઈ અજાણી મહિલાએ પોતાનું પાપ છુપાવવા તાજી જન્મેલ બાળકીને મરવા માટે અવાવરું જગ્યામાં ફેંકી દીધી હતી. જોકે સદનસીબે આ બાળકીનો રડવાનો અવાજ રાહદારીઓને સંભળાતા તેને જીવનદાન મળી જવા પામ્યું છે અને રસ્તે રઝળતી હાલતમાં મળી આવેલ બાળકીને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. રાનેર ગામે આજે વહેલી પરોઢે એક તાજી જન્મેલ બાળકી ત્યજી દેવાલ હાલતમાં મળી આવતા ગામ લોકોએ આ બાળકીને બચાવી લેવા એકસો આઠ અને પોલીસને જાણ કરી હતી. બનાવના પગલે પોલીસ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં બાળકીને એકસો આઠની મદદથી સારવાર અર્થે શિહોરીની રેફરલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. જ્યારે આ પાપી કૃત્ય મામલે શિહોરી પોલીસે અજાણી મહિલા વિરુદ્ધ બાળકીને ત્યજી દેવાયેલ આઈપીસી કલમ ત્રણસો સત્તર મુજબ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જોકે એક બાજુ સરકાર દ્વારા બેટી વધાવો બેટી બચાવોની ગુલબાંગો પોકારવામાં આવે છે, તો બીજી બાજુ બેટીઓને ત્યજી દેવાના બનાવો બની રહ્યા છે. ત્યારે બાળકીઓને ત્યજી દેવાના મામલે સરકાર કડક બને તેવી માંગ ઉઠી છે. સાથે રાનેરામાં પોતાનું પાપ છુપાવવા એક ફૂલ સમાન બાળકીને ત્યજી દેનાર નરાધમ જનતા પ્રત્યે લોકોએ ફિટકારની લાગણી વરસાવી હતી.
બનાસકાંઠામાં કાળઝાળ ગરમી પડવાના કારણે આગ લાગવાના બનાવો વધી રહ્યા છે. બે દિવસ અગાઉ પાલનપુરમાં એક લક્ઝરી સળગી ઉઠી હતી, જે બાદ આજે કાણોદર ગામે એક કારમાં આગ લાગી હતી. કાણોદર ગામે આવેલી સરસ્વતી મોટર ગેરેજ નજીક કચરો સળગાવતી વખતે ગેરેજ નજીક પડેલી એક કારમાં આગ લાગી હતી. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કાર આગમાં સ્વાહા થઈ ગઈ હતી. જોકે આગ વિકરાળ ન બને તે માટે આજુબાજુ લોકો દોડી આવી સળગતી કાર ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે લોકોની સજાગતાના કારણે કારમાં આગ લાગવાના બનાવમાં મોટી દુર્ઘટના ટળી હતી, જેને લઈ સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. કમાલપુર ખાતે આવેલ Shrimati M C Desai Arts and Commerce College ખાતે પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત બાદ દીપ પ્રાગટ્ય કાર્યક્રમ યોજાયો હતો અને આવનાર ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રાંતિજ કોલેજના પૂર્વ અધ્યાપક, કવિ, સાહિત્યકાર, નાટ્યકાર મહેન્દ્ર અમીન લેખિત જીજીવિષા અને ઓએચ એન એચ બે પુસ્તકોનું મંચ ઉપર ઉપસ્થિત મહેમાનો દ્વારા પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કુલપતિ કે એસ શાસ્ત્રી, સાહિત્યકાર અને કટારલેખક પરાજિત પટેલ, પ્રાંતિજ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કે આર પ્રસાદ સહિત કોલેજ સ્ટાફ તથા પ્રાંતિજ અને આજુબાજુમાંથી પુસ્તક પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર કાંતિભાઈ પ્રજાપતિ તથા મહેન્દ્રભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલ સેવા સદનના નવીન બિલ્ડિંગમાં લગાવેલા સો કેસના કાચ વિવિધ જગ્યાએથી તૂટી ગયેલ હોય તેનું સમારકામ કરાવવાની જરૂર જણાઈ રહી છે. પાલનપુરમાં વિવિધ સ્થળે આવેલી સરકારી કચેરીઓનો એક જ જગ્યાએ સમાવેશ કરવા અને અરજદારોને એક જ બિલ્ડિંગમાં વિવિધ કચેરીઓની સેવાનો લાભ મળી રહે તે માટે સરકાર દ્વારા જોરાવર પેલેસમાં પાછળના ભાગે માતબર રકમના ખર્ચે અદ્યતન સેવા સદન બે ભવનનું નિર્માણ કરવામાં આવેલ છે અને સો માટે ભવન આગળ કાચની ગોઠવણી કરવામાં આવી છે. જો કે આ નવીન બિલ્ડિંગના કાચ ટૂંક જ સમયમાં વિવિધ સ્થળેથી તૂટી ગયા છે, જેને લઈ અદ્યતન સેવા સદનની સુરત બદસુરત બનવા પામી છે. જો કે વિવિધ કચેરીઓ અને જરૂરી દસ્તાવેજો ધરાવતી આ કચેરીમાં તૂટેલા કાચનો કોઈ ગેરલાભ ઉઠાવે તે પહેલા જવાબદાર અધિકારીઓ તેમજ તંત્ર આ બિલ્ડિંગના તૂટેલા કાચનું સમારકામ હાથ ધરાવે તે જરૂરી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના સિહોરીમાં ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકારોની મીટિંગ યોજાઈ હતી, જેમાં એબીપીએસએસ ગુજરાતમાં સારો પ્રતિસાદ મળ્યો છે અને ઓનલાઈન સભ્ય નોંધણી થઈ રહી છે. ત્યારે ગુજરાત બાવીસ જેટલા જિલ્લાઓમાં એબીપીએસએસના સંગઠનો રચાઈ ચૂક્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે સર્કિટ હાઉસમાં જિલ્લા પ્રભારી હેમુભા વાઘેલાના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ હતી, જેમાંથી બનાસકાંઠા જિલ્લા પ્રેસ પ્રતિનિધિ મંડળના પ્રમુખ રામજીભાઈ રાયગોર, કંચનજી ઠાકોર, વજેરામભાઈ જોશી, સરતાનભાઈ દેસાઈ, નટુભાઈ ચૌહાણ, ગજુભા વાઘેલા, વિપુલ ઠક્કર, દિનુબા ડાભી, જગદીશ સોની, મહાદેવભાઈ પરમાર, ચેહરસિંહ વાઘેલા સહિત ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બનાસકાંઠા એબીપીએસએસની રચના વિશે તેમજ આગામી મિટિંગમાં તારીખ નક્કી કરવા તેમજ એબીપીએસએસના ચીફ જિગ્નેશભાઈ કાલાવાડિયા, પ્રદેશ અધ્યક્ષ કિશોરભાઈ મારુ અને ઉત્તર ગુજરાત ઝોન પ્રભારી મહેન્દ્રભાઈ પટેલની આગેવાની નીચે આગામી છઠ્ઠા મહિનામાં મિટિંગ યોજવા નિર્ણય લેવાયો હતો અને પત્રકારોની બાર મુદ્દાની માંગણીઓ પર ચર્ચા કરી હતી. પત્રકાર સુરક્ષા કાનૂન બનાવવાની માંગ સાથે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ ગુજરાત જિંદાબાદ, ભારત માતા કી જય સાથે મીટિંગ પૂર્ણ કરાઈ હતી. ભાભર તાલુકાના લાડુલા પ્રાથમિક શાળાના આચાર્ય રમીલાબેન મકવાણા અને સ્ટાફ મિત્રોની મદદ અને દાતાઓના સહયોગથી બાળકોના કુપોષણ સામેની લડાઈમાં શાળાના બાળકોને એક માસમાં ફેબ્રુઆરીમાં તેર તિથિ ભોજન અપાવીને જિલ્લામાં એક ઉમદા દાખલો બેસાડ્યો હતો. તેમજ સને બે હજાર સોળ સત્તરમાં શાળાએ ગુણોત્સવ કાર્યક્રમમાં એક ગ્રેડ પ્રાપ્ત કરીને રાજ્ય સરકાર તરફથી રૂપિયા દસ હજારનો પુરસ્કાર પ્રાપ્ત કરવા બદલ શાળાના શિક્ષકોને પ્રાંત ઓફિસર શેખ મામલતદાર વીડી પૂજાવા, તાલુકા વિકાસ અધિકારી ચૌહાણના હસ્તે સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાની ભાભર પોલીસે જૂના ભાભર વિસ્તારમાંથી એક શખ્સને વિદેશી દારૂની અગિયાર બોટલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. જૂના ભાભર વિસ્તારમાં રહેતો શૈલેષ રાયભાગસિંહ રાઠોડ નામનો શખ્સ વિદેશી દારૂનો વેપાર કરતો હોવાની બાતમીના આધારે ભાભર પીએસઆઈ એમ જે ચૌધરીએ પોલીસ ટીમ સાથે આરોપીના રહેણાંક મકાનમાં રેડ કરતા રૂપિયા ત્રણ હજાર ત્રણસોની કિંમત અગિયાર બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેને લઈ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. દર્શક મિત્રો, લઈશું વિરામ, વધુ સમાચારો જોઈશું વિરામ બાદ, તો જોતા રહો Sampurna News.
ना।
Good morning sir.
Morning. आप लेट हैं,
सॉरी सर, बहुत ज़रूरी काम था।
जरूरी काम।
इससे भी जरूरी? हम्म?
अब आज मेरा आज मेरा जन्मदिन है sir.
आज क्या आज क्या? Oh, happy birthday.
Thank you sir.
घर पे मम्मी ने आरती उतारी होगी। केक मंगाई इनके लिए, केक चॉकलेट वाला।
सर हर साल मैं अपने जन्मदिन पर नहीं सर, हर साल मैं अपने जन्मदिन पर ब्लड डोनेट करता हूँ।
क्या लेट आते हैं?
आप बैठिए ना प्लीज।
किसी की जिंदगी आपकी वजह से रक्तदान करें।
सोचिए मत, करके देखिए, अच्छा लगता है।
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. પાલનપુર એલસીબી પોલીસે પાંથાવાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા મોટી મહુડી ગામ પાસેથી વિદેશી દારૂની સપ્લાય કરતા એક શખ્સને સેન્ટ્રો ગાડી સાથે ઝડપી પાડવામાં આવેલ છે. પાલનપુર એલસીબી પોલીસ કુંચાવાડા દાંતીવાડા રોડ ઉપર નાકાબંધીમાં હતી. તે દરમિયાન દાંતીવાડા તરફથી સેન્ટ્રો કાર દારૂ ભરીને આવવાની હોવાની બાતમી મળતા પોલીસે આ ગાડીને પકડી પાડવા વોચ ગોઠવી હતી, જેમાં બાતમીવાળી અલ્ટો કારને નાકાબંધી દરમિયાન પીછો કરીને મોટી મહુડી ગામની સીમમાંથી ઝડપી પાડવામાં આવી હતી. આ ગાડીમાંથી રૂપિયા ઓગણચાલીસ હજાર ત્રણસોની કિંમતનો ત્રણસો પિસ્તાળીસ બોટલ પરપ્રાંતીય દારૂ મળી આવતા પોલીસે સેન્ટ્રો કારના ચાલક જગતસિંહ ભીખુભા વાઘેલા, રહેવાસી વડા, તાલુકો કાંકરેજવાડાને ઝડપી પાડી ગાડી, દારૂ તેમજ બે મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. અને આ મામલે આરોપી વિરુદ્ધ પાંથાવાડા પોલીસ મથકે પ્રોહિબિશન ધારા હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠાની વાવ પોલીસે સુઈગામ રોડ ઉપર નાકાબંધી ગોઠવીને ખરડો ગામના પાટિયા પાસેથી વિદેશી દારૂ ભરેલી દારૂ એક સ્વિફ્ટ ગાડીને ઝડપી પાડી રૂપિયા ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. દારૂબંધીની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરવા માટે વાવ પીએસઆઈ આઈએમ પટેલે પોલીસ ટીમ સાથે વાવ સુઈગામ રોડ ઉપર પ્રોહિબિશન નાકાબંધી ગોઠવી વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં ખરડોલ ગામના પાટિયા પાસે એક શંકાસ્પદ સ્વિફ્ટ કારની તલાશી લેતા તેમાંથી રૂપિયા સત્તાવન પોઈન્ટ છસોની કિંમતનો એકસો બાણું બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે ગાડી તેમજ દારૂ મળી કુલ રૂપિયા ત્રણ લાખ છપ્પન હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક વિરુદ્ધ વાવ પોલીસ મથકે નવા કાયદા મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.